છે, તરફેણ કરવાવાળા તમારા જ વિસ્તારના છે, પણ કંપનીની તરફેણ કોણ કરે છે અને તરફીનો વિરોધ, કંપનીનો વિરોધ કોણ કરે છે એની ઉપર તમારે ચાંપતી નજર રાખવી પડે. બાકી એના 100 ગ્રામ ભજીયા અને બે પેંડામાં જો છેતરાઈ ગયા ને તો અમારા જયદીપે કીધું એમ તમારી પેઢીઓ છેતરાઈ જાય. એટલે હું કાયમ કહું છું કે જન્મ ભવના જતન માટે જેને હરદમ વાલી વાત એ મેદાને મરનારના નવખંડમાં અમર રહી જાય. અમે એવા માયકાંગલીના છીએ, અમારી માએ હું અમને તાણી કાઢીને પેદા કર્યા છે કે અમે કોઈને ભરમાવા આવીએ, અમને કોઈને છેતરવા નીકળીએ, અમારે કોઈની પાસે લઈ લેવા નીકળીએ? અમારે શું તમારી પાસે લઈ લેવાનું છે એ મને કહો પહેલા, અને અમે શું તમારી પાસેથી લઈ લીધું છે એ તમે મને પહેલા કહો. બાકી એને તમને લૂંટવામાં ખામી નથી રાખી અને હજી તમને લૂંટવામાં ખામી નથી રાખી. મારે હો હો મણ, 500 500 મણ તલ મારી જમીનમાં થતા, આજ હું 100 વીઘામાં વાવું ને તો એક મણ તલ ન થાય. એ આ તમારા પર, અમારા મોવાના પ્રતાપે નહીં હો. પાછો મોવામાં મેં આવી આ નહીં, આનેથી મહાકાય કંપનીઓને ભગાડી પછી તમારી પાસે આવેલો છે. નિરમા તમે જે કહો છો ને, કનુભાઈના જે સાક્ષી છે ને, પણ નિરમા કંપનીનો મુખ્ય આંદોલનકારી અમે છીએ. કનુભાઈ તો પાછળથી આવ્યા, એની અમારે જરૂર હતી ને વિસ્તારના લોકોને જરૂર હતી. પણ ધન્યવાદ કહેવાય પોતે માણસને કે પોતાનું ધારાસભ્ય પદ છોડી અને વિસ્તારના 100% કોળી સમાજના લોકો હતા તોય આવ્યા હતા કે નહીં? અને સરકારમાંથી પાછા નીકળી ગયા પણ લોકોની સાથે રહ્યા. બોડા, રાણપરડા, કાતિકડા અને ભાતિકડા સુધી ભૂરબિયા તલ થતા, ભેળિયા તલ થતા, એ તમે આ લાવ્યા પછી અમારું ગયું. જ્યાં તમારે અહીંયાથી આ પણ તમારી ઊંચી આંગળી છે એ અમારા માટે અભિનંદનને પાત્ર છે. આ જો તલ મેં ત્યારે કીધું હતું, એટલે તમારી અને અમારી બેની વસાત ભાઈ. એમ તમને યાદ આપું, જૂઠું નહીં બોલો, હું સાચું બોલું એ મારી વાત નથી, પણ સાચી વાત પાછા હા પાડી દો. મને ખાસ ખબર છે કે ઠેઠ નાગેશ્રીથી લઈ અને અમારા મહુવા
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. રાજુલા તેમજ જાફરાબાદ વિસ્તારમાં આજે સરસ રીતે મિત્રો આ લોકોના હિતમાં એક ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા સાથે તમામ આગેવાનો સાથે તમામ લોકો દ્વારા સરસ રીતે મિત્રો આ આયોજન કરવામાં આવ્યું લોકહિતમાં. તો મિત્રો, આ કાર્ય એક ખૂબ સારું કહેવાય. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને નિસ્વાર્થ ભાવે ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા લોકહિતમાં મિત્રો પોતાના સ્વખર્ચે જાય છે અને લોકો માટે પોતાના સ્વખર્ચે લડે છે, તો તેની નોંધ લેવાવી જોઈએ અને લેવાવી જ જોઈએ. તો માટે ફરી વખત કહી દઉં કે આ વિડીયોને બને એટલો તમામ લોકો સુધી પહોંચાડજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.